દોસ્તો, આજના આપના યુટ્યુબ સેશનમાં આપ સૌનું સ્વાગત છે. ટુ the point વાત કરીશ. તમને ખબર જ છે, આમ પણ હું કોઈ દિવસ આપણી ચેનલની અંદર ફાલતુની લવારીઓ કરવા માટે આવતો નથી. બસ માત્ર કામ પૂરતું જ આપણે કન્ટેન્ટ પીરસ્યા કરીએ છીએ. તો આજની આપણી આ વાત શરૂ કરીએ દોસ્તો. આપણા આજના આ સેશનની અંદર આજનો મુદ્દો એ છે કે તમને બધાને ખબર છે કે આપણી પીએસઆઈ કોન્સ્ટેબલની એક્ઝામ આવી ગઈ છે, ફોર્મ ભરાઈ ગયા છે, એટલે નજીકમાં પરીક્ષા ક્યાંક લેવાઈ જશે એવી સંભાવનાઓ છે, બરાબર? હવે એમાં મુદ્દો એ છે કે છોકરાઓએ દોડવાનું તો શરૂ કરી દીધું, પણ રનિંગની અંદર સમય હજુ નથી ઘટી રહ્યો. જે 25 મિનિટની અંદર તમારે ગ્રાઉન્ડ ક્લિયર કરવાનું હોય છે, 5 કિલોમીટર તમારે જે દોડવાનું હોય છે, તો એ સમય નથી ઘટી રહ્યો. ઘણા લોકોને શું થયું છે કે ઘણા લોકો બ્લોક થઈ ગયા છે, કે અમુક લોકો 26-28 મિનિટે બ્લોક થઈ ગયા છે, અમુક લોકો 30-35 મિનિટે બ્લોક થઈ ગયા છે અને એ લોકોને એ સમય નથી ઘટી રહ્યો. તો હું આજે તમને એની જ ટ્રીક આપવા માટે આવ્યો છું કે આ સમય કેવી રીતે તમે ઘટાડી શકો. ઓકે, અને આ હું મારા વ્યક્તિગત અનુભવ ઉપરથી આપવા આવ્યો છું. દોસ્તો, આ વાત 2018ની છે કે જ્યારે પીઆઈની ડાયરેક્ટ પરીક્ષા આવતી હતી, એટલે એ સમયે હું પણ પરીક્ષા આપતો રહેતો, લેક્ચરો પણ લેતો, જોડે જોડે પરીક્ષાઓ પણ આપતો. અને એ સમયે પ્રિલિમ પાસ થઈ એટલે એના પછી રનિંગ આવે, ગ્રાઉન્ડ આવે. તો મને યાદ છે કે એ સમયે ગ્રાઉન્ડ મારાથી નહોતું દોડાતું. દોડાઈ તો જતું હતું, ત્યારે મારું શરીર પણ ઘણું ઓછું હતું, દોડાઈ તો જતું હતું મારાથી, પણ સમય એમાં વધી જતો હતો. મેં જ્યારે પહેલી વાર દોડવાનું ચાલુ કર્યું, પ્રેક્ટિસ કરી, મને મારા મિત્રોએ કીધેલું કે એકદમ ધીરે ધીરે દોડજે, કે ટાઈમ બાજુ ના જો. તો મેં કીધું ઓકે, વાંધો નહીં. ત્યારે મારું શરીર થોડું પાતળું હતું અને હું જીમ બીમ કરતો એટલે મારાથી દોડાઈ ગયું. પણ કેટલી મિનિટ થઈ હશે? Can you believe? 52 minute થયેલી. કેટલી મિનિટ? 52 મિનિટ. પણ મને હા એટલો કોન્ફિડન્સ આવ્યો કે હા, 5 કિલોમીટર દોડી શકાય છે. ઓકે, પછી ધીરે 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 મેં એને ઘટાડવાનો ટ્રાય કર્યો અને ઘટાડતા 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 લગભગ હું એને 38 મિનિટ, 36 મિનિટની આજુબાજુ લઈ આવ્યો. પણ ત્યાં મારી સ્પીડ લોક થઈ ગઈ કે બસ આનાથી વધુ હવે ઘટતું નથી. તો પછી શું કરવું? તો પછી મેં એક સહારો લીધો કોચનો. મારા જ એક સ્ટુડન્ટ હતા અને આ વાત શું છે કે એ સમય એકચ્યુઅલમાં મેં પરીક્ષાઓ આપવાની બંધ કરી દીધેલી, પણ પીઆઈની એક નવી નવી એક્ઝામો આવેલી એટલે મને એવું થયું કે લાવો પીઆઈની પરીક્ષા આપણે આપીએ તો ખરા, અહીંયા આનો ઝાયકો તો લઈએ, આમાં કેવું હોય છે. એટલે બોર્ડ ઓફ પ્રિલિમ તો બોર્ડ ઓફ જેમ નીકળતી હોય એ રીતે નીકળી ગઈ ફટફટ કરતા. પણ પછી હવે રનિંગની વાત હતી તો એક સ્ટુડન્ટ, આ વાત ક્લાસમાં ફેલાઈ ગઈ. ત્યારે હું લિબર્ટી કેરિયર એકેડેમીમાં ભણાવતો હતો. તો એમાં એક સ્ટુડન્ટ મને મળવા આવ્યા, છોકરી હતી, અને એણે કીધું કે સાહેબ, અમે સાંભળ્યું કે તમારા પરીક્ષા પાસ થઈ ગઈ. મેં કીધું હા. તો મને કહે કે સાહેબ, કે જો તમારાથી રનિંગ ના થતું હોય ને તો મારા આ એક સાહેબ છે કે આમણે મને દોડાવી દીધી. એ જે બેન હતા એ એકદમ બોડીમાં થોડા વધુ હેલ્ધી હતા, બરાબર છે. પણ કે સાહેબ, મને પણ આમણે દોડાવી દીધેલી હતી, જો તમારાથી કદાચ ન દોડાતું હોય તો તમે આમનો સંપર્ક કરજો ખરા.
અને એ સાહેબનું નામ જીગર પટેલ સાહેબ. જીગર પટેલ સાહેબ પોતે આર્મીમાં હતા જે તે સમયે. પછી આર્મીમાંથી એમણે નીકળ્યા પછી આપણા નવરંગપુરા સ્ટેડિયમ ખરું છે, તો ત્યાં આગળ એમણે સ્વિમિંગની અંદર લોકોને તાલીમ આપતા. ઓકે, કોચ તરીકે ત્યાં આગળ એમણે જોડાયેલા હતા, કામ કરતા. ઘણા બધા આપણા પોલીસ કર્મીઓને એમણે તાલીમ આપેલી છે. ચેતક કમાન્ડોઝ ઘણા બધા જે હોય તો એ લોકોને એમણે તાલીમ આપેલી છે. અને આપણા જે સાહેબ છે જીગર પટેલ સાહેબ, હું એમની જોડે ગયો. એ છોકરીએ મને એમનો સંપર્ક કરાવી આપેલો, એમનો નંબર આપેલો, એટલે હું એમને મળવા ગયો. પછી જીગર પટેલ સાહેબ અત્યારે તો એ અમેરિકા જતા રહ્યા છે, યુએસએ છે. ઓકે, પછી એમણે મને એકવાર જોયું કે મને કે તમે એકવાર દોડીને બતાવો, તો હું દોડીને બતાવી દીધું 5 કિલોમીટર. મને કે ઓકે ચલો, સ્ટેમિના તો તમારો છે 5 કિલોમીટર દોડવાનો, પણ મેઇન જે ઇસ્યુ હતો એ 25 મિનિટની અંદર લાવવાનો ઇસ્યુ હતો. ઓકે, તો એ કઈ રીતે કરવું? તો હવે જીગર પટેલ સાહેબ એકદમ યુનિક જ ટેકનિક એમની. બટ ઓબ્વિયસ જે કોચ છે, જે નિષ્ણાંત છે જે ફિલ્ડનો, એની જોડે કંઈક ને કંઈક તો નવી ટેકનિક હશે જે તમને કંઈક નવું શીખવાડશે. તો આ અહીંયાથી તમારા બધા માટે વાત હવે શરૂ થાય છે. જીગર પટેલ સાહેબ આયા કે ચલો અમારી સમય ઘટાડવાનો હતો. મને કે એક દિવસ ગ્રાઉન્ડ ઉપર લઈ ગયા મને. મને કે વિવેકભાઈ આજે એક કામ કરો, નવરંગપુરાનું એ જે સ્ટેડિયમનું જે ગ્રાઉન્ડ છે એ 500 મીટરનું છે, બરાબર? તો મને કે એક કામ કરો કે તમે દોડો. કેવી રીતે દોડો? તો કે પહેલાં આ જે 100 મીટર જેટલું દેખાય છે, 100-125 મીટરનો એક આમ પટ્ટો હતો, કે આ પટ્ટો તમારે સ્પ્રિન્ટ મારવાની છે. સ્પ્રિન્ટ મારવી ખબર પડે ને, એકદમ ફાસ્ટ દોડવાનું છે. એકદમ ફાસ્ટ એટલે કે આમ તમને તમરિયા ચડી જવા જોઈએ એવું ફાસ્ટ, એકદમ, હે, એકદમ ફાસ્ટ 100 મીટર દોડવાનું છે. અને પછી કે આખું ગ્રાઉન્ડ તમે ચાલી જજો. ઓકે, હવે 500 મીટરનું એક રાઉન્ડ છે, 5 કિલોમીટર દોડવાનું હોય એટલે તમારે 10 રાઉન્ડ મારવાના હોય. હવે આ રીતે મને કીધું કે તમારે આમ 100-125 મીટર આટલો આ જે પટ્ટો છે એ તમારે ઘાએ ઘા દોડવાનો છે, એકદમ સ્પ્રિન્ટ મારવાની છે. અને પછી ધીરે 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 આખું ચાલી જવાનું, પાછું દોડવાનું, પાછું ચાલી જવાનું, પાછું દોડવાનું, પાછું ચાલી જવાનું. આવા 10 રાઉન્ડ મારવાના છે તમારે. મેં 10 રાઉન્ડ માર્યા. ઓકે, 10 રાઉન્ડ માર્યા પછી હવે એમાં એવું થયું, પહેલો રાઉન્ડ તો મજા આવે, બીજો મજા આવે, ત્રીજો મજા આવે, પણ આ ચોથી પાંચમી સ્પ્રિન્ટ વાગે ને ત્યાં સુધીમાં તમારા આ જે થાઈ મસલ્સ જે હોય એ જામ થવા લાગે. જે લોકો દોડતા હશે એમને અનુભવ હશે. હે, એટલે એવું થયું કે હું દોડી તો ગયો, પછી સાહેબ જોડે ગયો, સ્ટ્રેચિંગ બેચિંગ કર્યું. સાહેબે અમુક સ્ટ્રેચિંગ સરસ મજાની, આપણે સ્ટ્રેચિંગ ઉપરનો એકાદ વિડીયો બનાવીશું, એટલે સાહેબે શીખવાડેલું એ પ્રમાણેનું આપણે સ્ટ્રેચિંગ કર્યું અને પછી આપણે ઘર ભેગા થયા. પછી બીજા દિવસે ગ્રાઉન્ડ ઉપર આવ્યો, સાહેબને ખબર જ હતી. મને કે વિવેકભાઈ આજે કેવું છે? મેં કીધું સાહેબ ખરેખર કહું તો મસલ્સ દુખી રહ્યા છે જબરદસ્ત. મને કે મને ખબર હતી કે તમને એવું થશે જ. એક કામ કરો, આજે દોડવાનું નથી, કેમ કે મસલ્સને બહુ સ્ટ્રેન્થ, એને બહુ પેન નહીં આપવાનું, મસલ્સ જે છે એને એ બહુ ખેંચાવા ના જોઈએ. તો મને કે આજે એક કામ કરો, ખાલી ને ખાલી 10 રાઉન્ડ ચાલીને સ્ટ્રેચિંગ કરીને ઘર ભેગા જતા રહો. એટલે બસ હું 10 રાઉન્ડ, સાહેબ કે એટલું કરવાનું, આપણે દોડડા પણ નહીં કરવાનું પછી. હે, તો પછી 10 રાઉન્ડ બસ આ રીતે હું ચાલ્યો, ધીરે ધીરે સ્ટ્રેચિંગ કર્યું અને ઘર ભેગો. એટલે એ દિવસે મસલ્સને આરામ મળ્યા.
ત્રીજા દિવસે ગયો, મને કે આજે કેવું છે? મેં કીધું સાહેબ આજે થોડું સારું છે. મને કે ઓકે ચલો, દોડાશે એવું લાગે છે? મેં કીધું હા સાહેબ દોડાશે. તો મને કે આજે દોડો. કેવી રીતે દોડો? તો કે પહેલાં તમારે એક રાઉન્ડ દોડવાનું છે, ફાસ્ટ દોડવાનું છે, તમારી નોર્મલ સ્પીડે જે દોડતા હોય એના કરતાં ફાસ્ટ દોડવાનું છે. પછી બીજું રાઉન્ડ ચાલી નાખો, બીજું રાઉન્ડ, ત્રીજું રાઉન્ડ આવે પાછું ફાસ્ટ દોડો, પછી એક રાઉન્ડ ચાલી નાખો, પછી ફાસ્ટ દોડો, પછી ચાલી નાખો. આવા 10 રાઉન્ડ તમારે મારવાના છે. ઓકે, એમ કરીને 5 કિલોમીટર પૂરું કરો. કીધું ઓકે સાહેબ. મને એમ થાય કે સારું સાહેબ કરાઈ શું રહ્યા છે, પણ ખરેખર સાહેબ મારી સ્ટ્રેન્થ બિલ્ડ કરી રહ્યા હતા. ઓકે, મારી જે રનિંગની અંદર જે મારા પગ જામ થઈ ગયેલા ને કે ભાઈ ટાઈમિંગ નહોતો ઘટી રહ્યો, તો એની માટેની મારી સ્ટ્રેન્થ બિલ્ડ કરી રહ્યા હતા સાહેબ. અને બસ આ રીતે હું દોડતો, એક રાઉન્ડ ફાસ્ટ દોડું, એક ધીમો, એક રાઉન્ડ ફાસ્ટ ધીમો, અને એ રીતે મેં ગ્રાઉન્ડ પૂરું કર્યું. પછી હું બીજા દિવસે ગયો, કીધું સાહેબ આજે, એટલે બીજા દિવસે ગયો, મને કે એક કામ કરો, આજે કેવું છે, પગે કોઈ બહુ લોડ નથી? મેં કીધું ના સાહેબ. તો કે હવે આજે દોડવાનો ટ્રાય કરો, તમે નોર્મલી જેમ દોડતા હોય એ રીતે દોડવાનો તમે ટ્રાય કરો. ઓકે, અને દોડો, આમ થોડુંક ફાસ્ટ દોડવાનો ટ્રાય કરજો કે. અને એ રીતે મેં પ્રયત્ન કર્યો અને મેં જોયું તો સીધી મારી લગભગ 1.5થી 2 મિનિટ ઘટી ગયેલી હતી. ફરીથી બીજા 4 દિવસ મેં આનું આ જ કર્યું કે આની આ જ રીતે આપણી પ્રેક્ટિસ કે ભાઈ મને ગ્રાઉન્ડ ઉપર લઈ જાય કે એક કામ કરો, આ 100 મીટરની સ્પ્રિન્ટ મારો, સ્પ્રિન્ટ મારીને પછી તમારે ધીરે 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 પાછું ચાલી જવાનું છે, એવા 10 રાઉન્ડ. પછી પાછું બીજા દિવસે તો કે કંઈ નહીં, ખાલી ચાલીને જતા રહો અને મસલ્સને આરામ આપો. ઓકે, ત્રીજા દિવસે ફરીથી એક રાઉન્ડ ફાસ્ટ, એક રાઉન્ડ ધીમો, એક રાઉન્ડ ફાસ્ટ, એક રાઉન્ડ ધીમો. અને ચોથા દિવસે પાછું નોર્મલી જેમ દોડતા એમ દોડવાનો ટ્રાય કરવાનો. આ 4-4 દિવસની આ જે પ્રેક્ટિસ હતી, હું દર વખતે માર્ક કરતો કે લગભગ 1-1.5 મિનિટ, 1-1.5 મિનિટ, 1-1.5 મિનિટ ઘટી જતી. અને તમારા બધા માટે પણ અહીંયા આ જ ટેકનિક છે કે જે લોકોને સમય એમનો બ્લોક થઈ ગયો છે, ટાઈમિંગ નથી ઘટી રહ્યો, એ બધાએ પણ આ જ કરવાનું છે. ઓકે, શું કરવાનું છે? તો પહેલાં તમારે ગ્રાઉન્ડ ઉપર જ્યારે પણ જાઓ પહેલાં સ્ટ્રેચિંગ કરવાનું, પછી આ રીતે તમારે 100 મીટરની સ્પ્રિન્ટ મારવાની. 100 મીટરની સ્પ્રિન્ટ મારવાની, માની લો 500 મીટરનું તમારું ગ્રાઉન્ડ છે, 100 મીટરની સ્પ્રિન્ટ મારી, 400 મીટર ધીરે ધીરે ચાલી જાઓ, પાછી 100 મીટરની સ્પ્રિન્ટ મારી, 400 મીટર ધીરે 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 ચાલી જાઓ. ઓકે, પછી તમારે શું કરવાનું છે? નેક્સ્ટ ડે બીજા દિવસે કંઈ જ નહીં, મસલ્સને આરામ આપવાનો છે. એ દિવસે ગ્રાઉન્ડ ઉપર જવાનું ખરા, સ્ટ્રેચિંગ કરવાનું, ધીરે ધીરે એકદમ સ્લોલી સ્લોલી. તમારે માની લો 500 મીટરનું ગ્રાઉન્ડ છે તો 10 રાઉન્ડ તમારે ચાલી જવાના છે, ખાલી ચાલવાના છે અને સ્ટ્રેચિંગ કરીને ઘર ભેગું. એટલે એ દિવસે મસલ્સને આરામ મળશે. ત્રીજા દિવસે જ્યારે તમે ગ્રાઉન્ડ ઉપર આવો છો તો એક રાઉન્ડ ફાસ્ટ, એક રાઉન્ડ ધીમો, એક રાઉન્ડ ફાસ્ટ, એક રાઉન્ડ ધીમો. ક્લિયર? ઓકે. અને ચોથા દિવસે નોર્મલી જેમ 10 રાઉન્ડ તમે દોડતા હોય એ રીતે દોડવાનો પ્રયત્ન કરવાનો, થોડું ફાસ્ટ દોડવાનો પ્રયત્ન કરવાનો. 110% તમારી આ ટાઈમિંગ, તમારું આ મિનિટ ઘટશે, ઘટશે ને ઘટશે જ. આ મારા વ્યક્તિગત અનુભવના આધારે તમને કહી રહ્યો છું.
તો આશા રાખું છું કે તમને અહીંયા સમજાઈ ગયું હશે કે કઈ રીતે તમારે ટાઈમિંગ તમારો ઘટાડવાનો છે. તમારા મિત્રો સુધી આ વિડીયોને ખાસ શેર કરજો, ક્લિયર? અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. થોડા સમયની અંદર સ્ટ્રેચિંગના એના પણ હું વિડીયો લઈને આવીશ. મળે દોસ્તો.